નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. આજે સાંજે SIR 2026ની ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર કરવામાં આવશે. યાદીમાં તમારું નામ છે કે નહીં તે જાણવા માટે જુઓ આ વિડીયો. ગુજરાતમાં હાલ મતદાર સુધારણા યાદીની કામગીરી ચાલી રહી છે. રાજ્યમાં મતદારોની ગણતરીની 100% કામગીરી પૂર્ણ થયા બાદ આજે ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર કરવામાં આવશે. ડ્રાફ્ટ મતદાર યાદીમાં કોઈ મતદારનું નામ ન હોય અને તેની સામે વાંધો રજૂ કરવાનો હોય તો મતદાર 18મી જાન્યુઆરી સુધી એક મહિનાના સમયમાં વાંધો રજૂ કરી શકશે. આજે બપોર સુધીમાં ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થયા બાદ મતદારો ઓનલાઈન પોતાના નામની ચકાસણી કરી શકશે. છ સ્ટેપમાં નામની ચકાસણી થઈ શકશે. જો ડ્રાફ્ટ યાદીમાં તમારું નામ નથી તો ચિંતા કરવાની જરૂર નથી. નામ નહીં હોય તેની સામે કારણ પણ આપેલું હશે, જે કારણને લઈ તમે 18મી જાન્યુઆરી સુધી વાંધા અરજી કરી શકશો. ડ્રાફ્ટ યાદી જાહેર થયા બાદ તમે કઈ રીતે ઓનલાઈન નામ ચેક કરશો તેના સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ અહીં સમજાવીશું. આજે ડ્રાફ્ટ મતદાર યાદી જાહેર થયા બાદ આ છ સ્ટેપમાં સમજો યાદીમાં તમારું નામ છે કે નહીં. સ્ટેપ 1, સૌથી પહેલાં તમારે ઇન્ટરનેટ પર જઈને સીઈઓ ગુજરાત ટાઈપ કરવાનું રહેશે. સર્ચ રિઝલ્ટમાં તમને સીઈઓ ગુજરાત, ગુજરાત સ્ટેટ પોર્ટલ જોવા મળશે, જેના પર ક્લિક કરતાં જ ચીફ ઇલેક્ટોરલ ઓફિસરની વેબસાઇટ ખુલી જશે. સ્ટેપ 2, આ પેજ પર નીચેની તરફ ઇમ્પોર્ટન્ટ લિંક્સ હેડિંગ લખેલું જોવા મળશે, જેમાં ડાબી તરફ સૌથી પહેલાં SIR 2026 list of absent, shifted, deleted electors લખેલું જોવા મળશે, જેમાં ક્લિક કરશો એટલે નવું વેબ પેજ ખુલી જશે. સ્ટેપ 3, નવા વેબ પેજમાં વાદળી લીટીમાં list of absent, shifted, dead voters નામનું હેડિંગ આવશે. આ પેજ પર ગુજરાતના 33 જિલ્લાના નામ હશે. અહીંયા ડિસ્ટ્રિક્ટ નંબર, ડિસ્ટ્રિક્ટનું નામ અને શો એમ ત્રણ કોલમ હશે. તમારે જે જિલ્લાની માહિતી જોઈએ છે તે જિલ્લાના નામની બાજુમાં આવેલા શો નામના બટન પર ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ 4, તમે શો બટન પર ક્લિક કરશો એટલે સિલેક્ટ કરેલા જિલ્લામાં આવતા વિધાનસભા મત વિસ્તારોની યાદી ખુલશે. આ મત વિસ્તારોમાંથી તમારે જે મત વિસ્તારની યાદી જોઈએ છે તે વિધાનસભા પર ક્લિક કરવાનું રહેશે. સ્ટેપ 5, હવે તમે જે વિધાનસભા મત વિસ્તાર સિલેક્ટ કરશો તેની ગૂગલ ડ્રાઈવ ખુલી જશે, જેમાં ઘણી બધી પીડીએફ ફાઇલ જોવા મળશે. કોઈ પીડીએફ ફાઇલ પર તાલુકા અને તેના બૂથ તેમજ ભાગ નંબર લખેલા હશે તો કોઈ ફાઇલ પર ગામનું નામ લખેલું હશે. તેના પરથી તમે આ પીડીએફ ફાઇલ તમારા વિસ્તારની છે કે નહીં તે જોઈ શકશો. અહીં તમારે તમારા બૂથ નંબરની યાદી શોધવાની રહેશે. એસઆઈઆરની પ્રક્રિયા વખતે તમને જે ફોર્મ ભરવા માટે આપ્યું હતું તેમાં તમારો બૂથ નંબર લખેલો હતો. જો એ વિગત તમારી પાસે ન હોય તો તમે તમારા બીએલઓ અથવા રાજકીય પક્ષના સ્થાનિક પ્રતિનિધિને પૂછી શકો છો. સ્ટેપ 6, તમે તમારા બૂથની યાદી ખોલશો એટલે તમને બીએલઓનું નામ, હોદ્દો અને તેનો રિપોર્ટ જોવા મળશે. રિપોર્ટના પહેલા જ ફકરામાં આ બૂથમાં કેટલા મતદારો છે તેની સંખ્યા લખેલી હશે. આ સાથે જ એ બૂથમાંથી કેટલા મૃત મતદારો, કાયમી સ્થળાંતર કરી ગયેલા મતદારો અને ડુપ્લિકેટ મતદારો તેમજ ગેરહાજર રહેલા મતદારોની સંખ્યા પણ જોવા મળશે. માત્ર આટલું જ નહીં, આ ચારેય પ્રકારના મતદારોનું એક લિસ્ટ પણ નીચેની તરફ હશે, જેમાં જે તે વ્યક્તિનું નામ, તેનો મતદાર ક્રમાંક અને એપિક કાર્ડ નંબર પણ આપવામાં આવ્યો હશે. આ સાથે જ કયા કારણોસર એ મતદારનું નામ દૂર કરાયું છે તે પણ દર્શાવાયું હશે. આમ આ રીતે તમે અત્યારે જ 2 મિનિટમાં ગુજરાતના કોઈપણ જિલ્લા, મત વિસ્તાર અને બૂથ પર કેટલા નામ દૂર કરાયા છે, કોના નામ દૂર કરાયા છે અને કયા કારણોસર નામ દૂર કરાયા છે તે જાણી શકશો.